હિન્ડન વાયુસેના કેન્દ્ર પર કલર્સ પ્રેઝન્ટેશન 2024નું થયું આયોજન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વાયુસેનાના 4 યુનિટને રાષ્ટ્રપતિ સ્ટાન્ડર્ડ અને ધ્વજથી કર્યા સન્માનિત. રાષ્ટ્રપતિએ કહ્યું, વાયુસેનાએ દેશની હવાઈ ક્ષેત્રની રક્ષાની સાથે અંતરિક્ષ કાર્યક્રમમાં પણ આપ્યું મહત્વનું યોગદાન. પ્રધાનમંત્રીએ પ્રથમવાર એનાયત કર્યા રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર. અમદાવાદની પંક્તિ પાંડે, જયા કિશોરી અને મૈથિલી ઠાકુર સહિત 20થી વધુ સર્જકો કરાયા સન્માનિત. પીએમએ કહ્યું, આ એવોર્ડ ભવિષ્યમાં કન્ટેન્ટ ક્રિએટર કરનાર માટે બનશે મોટું સન્માન. કોંગ્રેસ દ્વારા લોકસભા ચૂંટણી માટે 39 ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વાયનાડ, ભૂપેશ બઘેલ રાજનાંદગાંવથી લડશે ચૂંટણી. જાહેર થયેલા પ્રથમ યાદીમાં ગુજરાતના એક પણ ઉમેદવારનું નામ નહીં. રાહુલ ગાંધીએ ન્યાય યાત્રા દરમિયાન પંચમહાલમાં સંબોધી જાહેર સભા. કહ્યું, સત્તામાં આવીશું તો યુવાનોને આપીશું રોજગારી. સામે ભાજપે આપી પ્રતિક્રિયા. કહ્યું, 50 વર્ષથી વધુ શાસન દરમિયાન કોંગ્રેસે કોઈ વાયદા નથી કર્યા પૂરા. દેશના ખૂણે ખૂણે વસતા ગુજરાતીઓને ગુજરાતની સાથે જોડતા સદાકાળ ગુજરાત કાર્યક્રમનું જયપુરમાં આયોજન. રાજસ્થાનમાં વસતા ગરવા ગુજરાતીઓને કરાયા સન્માનિત. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહ્યા ઉપસ્થિત. રશિયામાં માનવ તસ્કરીમાં ફસાયેલ ભારતીયોને લવાશે સ્વદેશ. રશિયન સરકારની સાથે થઈ રહી છે ચર્ચા. તો પાકિસ્તાન બોટમાં આપત્તિજનક ચીજ વસ્તુઓ મળતા મુંબઈથી કરાઈ જપ્ત. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ આપી માહિતી. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શિવાલયો ગુંજી ઉઠ્યા હર હર મહાદેવના નાદની સાથે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે વહેલી સવારથી જ દેવાધિદેવને શીશ ઝુકાવવા લાગી લાંબી કતારો. રાજ્યના તમામ શિવાલયોમાં વિશેષ પૂજનનું કરાયું આયોજન.